નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મોબાઈલ યુઝર્સને મોટો આંચકો લાગવા જઈ રહ્યો છે. એક અહેવાલ મુજબ રિલાયન્સ જીઓ અને એરટેલ પ્રીમિયમ વપરાશકર્તાઓ માટે અમર્યાદિત 5G data offer કરતી યોજનાઓ બંધ કરી શકે છે. વાત જાણે એમ છે કે વિશ્લેષકોએ જણાવ્યું હતું કે આવક વધારવા માટે કંપનીઓ આ વર્ષના બીજા ભાગથી 4G કરતાં 5G સેવા માટે 5થી 10% વધુ ચાર્જ કરી શકે છે. ઉદ્યોગ નિષ્ણાતો માને છે કે કંપનીઓ આ વર્ષ સપ્ટેમ્બરથી મોબાઈલ ટેરિફમાં 20% વધારો કરવાના મૂડમાં છે. જ્યાં દોસ્તો, ટેરિફમાં વધારો કરીને બંને કંપનીઓ 5G માટે વિશાળ રોકાણ અને ઉચ્ચ ગ્રાહક સંપાદક ખર્ચ વચ્ચે તેમના આરઓસીઈમાં સુધારો કરવા માગે છે. એરટેલ અને જીઓ લગભગ એક વર્ષથી વપરાશકર્તાઓને 4G દર 5G સેવા ઓફર કરી રહ્યા છે, જેમાં કંપનીઓ અનલિમિટેડ 5G data offer કરીને યુઝર્સને નેક્સ્ટ જનરેશનની વાયરલેસ બ્રોડબેન્ડ સર્વિસમાં અપગ્રેડ કરવા માટે લલચાવી રહી છે. વિશ્લેષકોએ અનુમાન કરી રહ્યા છે કે આ હવે બદલાઈ શકે છે, કારણ કે જીઓ અને એરટેલ દેશભરમાં તેમની 5G સેવા શરૂ કરવા અને મુદ્રીકરણ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે તૈયાર છે. જી હા દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.